પ્રયત્ન કરતા હોય છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન આપીશ ભાઈ કનુભાઈ આપને અને આપની ટીમને. રાજકીય પક્ષો પોતાના ચૂંટણી ઢંઢેરા બહાર પાડે, સમય આવે ચૂંટણીની એટલે. કોંગ્રેસના લોકો કોંગ્રેસનું સંમેલન કરે, ભારતીય જનતા પાર્ટીના લોકો ભારતીય જનતા પાર્ટીનું સંમેલન કરે. ઘણી વખત ગાંધીનગરમાં આપણે નીકળતા આવીએ ને બોર્ડ જોવા મળે, તરસ્યાને પાણી મળશે, ભૂખ્યાને ભોજન મળશે. કંદોઈની દુકાન હોય તો લાંબુ લિસ્ટ લખ્યું હોય, ફાફડા મળશે, જલેબી મળશે, ગોટા મળશે, ખમણ મળશે, બરફી મળશે, મીઠાઈ મળશે, પેડા મળશે, લાંબુ લિસ્ટ. પણ નીચે નાના અક્ષરે લખેલું હોય, જે માલ સ્ટોક હાજર સ્ટોકમાં હશે તે મળશે. આપણે બધાએ જાગૃત થઈને આ નાના અક્ષરે જે લખેલું હોય એ વાંચતા શીખવું પડે. ત્યારે આપણે જાગૃત થયા કહેવાય, ત્યારે આપણે સમજદાર થયા કહેવાય. આજે છેલ્લા 3 દાયકાથી હું ગાંધીનગરના 4 દાયકાથી સંસદ સભ્યોને અને ચૂંટણીઓ જોતો આવ્યો છું. ઘણા બધા તો ગાંધીનગર વિસ્તારથી પણ પરિચિત ના હોય. ગાંધીનગરનો ઇતિહાસ, ગાંધીનગરનો ભૂગોળ, ગાંધીનગરની પ્રજા, પ્રજાની અપેક્ષાઓ. આજે આજના ચૌધરી સમાજના માન્ય સોનલબેન ગાંધીનગર શહેરમાં 5000 પરિવારો રહેતા હશે તો એ 5000 પરિવારોમાંથી 50% કરતા વધારે પરિવારો ફક્ત ને ફક્ત પોતાના બાળકોના શિક્ષણ માટે થઈને રહે છે. શિક્ષણ માટે નથી એટલા બધા સરકારી કર્મચારીઓ કે જેમને ગાંધીનગર શહેરમાં પોસાતું પણ હોય. અને આ શિક્ષણના આજના ચૌધરી સમાજના ભગીરથ કાર્યમાં, એના હવનમાં માન્ય રમેશભાઈ તથા અન્ય આગેવાનોને ખાસ દિલ્હી બોલાવીને માન્ય અમિતભાઈએ પોતાની અને રાજની અને દેશની સરકારનો પૂરેપૂરો સાથ, સહકાર અને પીઠબળ આપવાનું જે વચન આપ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર પ્રગટ કરો.
આજે સમય થયો છે આપણે અર્બુદા સેવા સમિતિના સભાસદો દરેકે દરેક ઘર દીઠ જો આપણે બનાવીશું તો જ સાચું સંગઠન આપણે ઊભું કરી શકીશું. રાજની અને દેશની સરકારોની ગમે તેટલી ઈચ્છા હોય આપણને સહકાર આપવાની, સમાજના છેવાડાના વ્યક્તિ સુધી એ સહકાર સંગઠનના માધ્યમથી જ આપણે પહોંચાડી શકાય. આ વાતની આપણે સારી રીતે સમજણ કેળવવી પડશે અને એ માટે થઈને આપણા કાર્યકરો તરીકે ખૂબ સારી રીતે મહેનત કરી, પરિશ્રમ કરી ઘેર ઘેર જવું પડશે અને ઘેર ઘેર આપણા સભાસદો નોંધવા પડશે. શું આ કામ કરીશું આપણે? આપણે આપણા સમાજનું સારું સંગઠન કરી શકીશું તો જ સારો લાભ આપણે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડી શકીશું. આ વાતની આપણે સારી રીતે સમજણ રાખીએ. બાકી કહેવામાં તો જેટલું કહીશું એટલું ઓછું છે. દેશના પ્રથમ ગૃહમંત્રી માનનીય સરદાર વલ્લભભાઈ પટેલે દેશની એકતા અને અખંડિતતા માટે કામ કર્યું હશે તો આજે આપણને દેખાય છે કે કામમાં યશ કલગી 370ની કલમ કાશ્મીરમાં લાગુ કરવાની હોય કે આજે Pakistan occupied Kashmir, POK, Pakistan occupied Kashmir, આ દેશનો નાગરિક આટલા વર્ષે પહેલી વખત બોલતા શીખ્યો કે આ અમારું છે, અમારું છે, અમારું છે. આ બોલવાની હિંમત દેશના ગૃહમંત્રીએ જ્યારે આપી હોય ત્યારે મારે ખૂબ નિખાલસતાથી કહેવું છે, મને સોનલબેન, હું 3 દાયકાથી ગાંધીનગર શહેરમાં રહું છું. અમદાવાદ શહેરના લઘુમતી સમાજના મુસ્લિમ ભાઈઓ શનિ રવિમાં સલામતી અમને પણ ગાંધીનગરના બગીચાઓમાં લાગે છે અને દર શનિ રવિ મુસ્લિમોથી બધાય બગીચાઓ ભરપૂર હોય છે. આ સલામતી દેશના જન જનના પહોંચાડવાનું કામ આપણા દેશના લોખંડી પુરુષ જેવા માનનીય અમિતભાઈ શાહે જ્યારે કર્યું હોય ત્યારે અમને અને આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈને જેટલો સાથ અને સહકાર અને પીઠબળ આપણે પૂરું પાડી શકીએ એટલું ઓછું છે. એટલું જ કહી હું વિરમીશ. જય હિન્દ, જય ગુજરાત. અર્બુદા માતા કી, અર્બુદા માતા કી.